જવાહર મેદાન ખાતે મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની ઉપસ્થિતિમાં મિલેટ મહોત્સવનો પ્રારંભ કરાયો. જવાહર મેદાન ખાતે સ્વાસ્થ્ય અને તંદુરસ્તીની જાળવણી માટે મિલેટ્સ ઉત્તમ ધ્યાન છે, જે અનુસંધાને એક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવ પ્રસંગે મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં મિલેટ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવનગરવાસીઓ પહોંચ્યા હતા, જેમણે આહાર અંગેના મહત્વનું માર્ગદર્શન મેળવ્યું હતું.
જે છે એ ઉત્પાદનમાં જે ખેડૂતો છે 30%નું ઉત્પાદન વધારે અજમા હોય, વરિયાળીમાં બુંદીઓ નામનો જે રોગ આવે એ મધમાખી જે છે એ બુંદીઓ ચૂસી લે, એટલે જે ખેડૂતોને દવા ન છાંટવી પડે.
એક ફોટો પાડનો.
સાહેબ, આમ તો કંઈ થતું નથી મધને, પણ એફએસએસઆઈ કારણે 18 મહિના લગભગ અને અલગ અલગ પ્રકારના મધ, મલ્ટી, અજમા. મારો મહુવા ઊંચા નીચા અને મધમાંથી હું ઉત્તર ગુજરાત, સુરેન્દ્રનગર અને મહુવા અને જામનગર માઇગ્રેશન કરેલું અને અલગ અલગ પ્રકારના મેં મધ ઉત્પાદન કર્યું. આ મલ્ટીફ્લોરા છે.
અમે તો આપણા 5% લઈને.
જય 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 ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મંત્રી શ્રી. આપ
ખેતી થાય, ગુણવત્તાયુક્ત ઉત્પાદન થાય અને એના પરિણામે આરોગ્ય માટે ફાયદો થાય. રાસાયણિક ખાતરોના પરિણામે જમીનનું સ્તર બગડે છે. આપણા વડાપ્રધાન શ્રી, આપણા કેન્દ્રના ગૃહમંત્રી અમિતભાઈ શાહ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના નામદાર રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત.
લાગો છો, બરાબર છે. બાળક પાલક નથી ખાતું તો આપણને ખબર હોય કે આપણે એને કઈ રીતે પાલક આપવાની. જેટલા બાજરો, જવાર, જવ અને રાગીમાં છે. આપણે એને ઉપયોગ કરવાની રીત.
આગામી 3 વર્ષ સુધી આ મિલેટ અંગેની માહિતી જાણકારી મળે માટે સતત પ્રયત્નો.